આદિત્ય બિરલા ગ્રુપની જ્વેલરી બ્રાન્ડ ઇન્દ્રિયા કલેક્શન હાલની નવવધુઓની આકાંક્ષાઓ પૂરી કરે છે, જે સુવિધા અને સ્ટાઇલનો સમન્વય ધરાવે છે. આ વિશિષ્ટ રીતે બનેલા પીસ દર્શાવે છે, જે નવવધુઓના યાદગાર પ્રસંગો માટે સાંસ્કૃતિક કારીગરી અને અદ્યતન સુંદરતાની ઉજવણી કરે છે. બંગડીઓ, નથ, માથાપટ્ટીઓ, હાથ ફૂલ અને રિંગ વગેરેની આકર્ષક ડિઝાઇનો નવવધુઓ માટે દરેક પ્રસંગને અનુરૂપ શાહી અને સદાબહાર જ્વેલરી માટે વિશિષ્ટ પસંદગીઓ પૂરી પાડે છે. આ જ્વેલરીઓ તેમને ઓછામાં ઓછી જ્વેલરી સાથે શ્રેષ્ઠ વ્યક્તિત્વ વ્યક્ત કરવાની તક આપે છે. સોનાના પોતાના જીવંત ઉદ્યોગ અને વિકસિત જ્વેલરી બજાર માટે પ્રસિદ્ધ અમદાવાદ વિવિધ પ્રકારના ઉપભોક્તા સાથે જોડાણ કરવા ઇન્દ્રિયા માટે વિશિષ્ટ તક પૂરી પાડે છે. સ્ટોર કારીગરી સ્ટેશન અને પ્રતિબદ્ધ બ્રાઇડલ લોન્જ ધરાવે છે, જેમાં નવવધુઓ વ્યક્તિગત સ્ટાઇલ અંગે સલાહ મેળવી શકે છે. ઇન્દ્રિયાના સીઈઓ શ્રી સંદીપ કોહલીએ કહ્યું હતું કે જ્વેલરી સાદા સરળમાંથી વ્યક્તિગત અસરકારક સ્ટાઇલમાં પરિવર્તિત થઈ છે. ઇન્દ્રિયામાં અમારી ખાસિયત વૈચારિક સ્પષ્ટતા, વિશિષ્ટ ડિઝાઇનો અને વ્યક્તિગત સેવા અને અધિકૃત પ્રાદેશિક પ્રભાવ સાથે બનાવેલી જ્વેલરીનું કલેક્શન છે. અમારું સૌપ્રથમ બ્રાઇડલ કલેક્શન પ્રસ્તુત થવાની સાથે અમે ઇન્દ્રિયા માટે વધુ એક સીમાચિહ્ન સર કરીને ખુશી અનુભવીએ છીએ. કલેક્શન શ્રેષ્ઠ કારીગરી સાથે બનેલા સુંદર પીસ ધરાવે છે, જે મહિલાનો પોતાની જ્વેલરી સાથેનો કાયમી અને ગાઢ સંબંધ વ્યક્ત કરે છે, ખાસ કરીને લગ્ન દરમિયાન. સાથે સાથે આ કલેક્શન નવવધુના જીવનમાં દરેક વિશિષ્ટ લોકો માટે ડિઝાઇનો પણ ઓફર કરે છે, જેઓ લગ્ન અને અન્ય તમામ પ્રસંગોની ઉજવણીમાં ભેગા થાય છે. ઇન્દ્રિયાના સીએમઓ શાંતિ સ્વરૂપ પાંડાએ ઉમેર્યું હતું કે નવવધુ અને તેની જ્વેલરી વચ્ચે લાગણીનો સંબંધ ગાઢ છે. આ કલેક્શન અદ્યતન ડિઝાઇનોનો સમન્વય ધરાવે છે, જેમાંથી દરેક નવવધુની વિશિષ્ટ સફરને પ્રતિબિંબિત કરતી જ્વેલરી બનાવે છે. આ લોન્ચ સાથે ઇન્દ્રિયા ભારતમાં બ્રાઇડલ જ્વેલરી માટે ટોચનું સ્થાન બનવાની પ્રતિબદ્ધતાને મજબૂત કરે છે. ઇન્દ્રિયાનો નવો સ્ટોર વ્યક્તિગત શ્રેષ્ઠ અનુભવ પૂરો પાડવા ડિઝાઇન કરેલો છે, જ્યાં નવવધુઓ તેમના લગ્ન માટે વિશિષ્ટ ડિઝાઇનો, આકર્ષક સ્ટાઇલ અંગે સલાહ અને શ્રેષ્ઠ પીસ શોધી શકે છે. સ્ટોરમાં બહોળું કલેક્શન પણ સામેલ છે, જે દરેક નવવધુની વિશિષ્ટ પસંદગી અને સ્ટાઇલ પૂરી કરવાની ખાતરી આપે છે.
કલેક્શનમાં મને શું ગમ્યું એવું તમને કહું કે ઘણી બધી જૂની પ્રણાલીઓ છે કે જેને મોડર્ન ટેકનોલોજી સાથે જોડીને આધુનિક કસ્ટમર પાસે લાવવાની કોશિશ છે. અને મને લાગે છે કે આપણી જે બધી જૂની પ્રચલિત કળાઓ છે એને આપણે દુશ્મનાવટથી ના જોવી જોઈએ. ટેકનોલોજી, મોડર્નિટી એ લોકોને આગળ કેવી રીતે વધાવે, એ ડિઝાઇન્સ, એ કળાઓ, એ કારીગરોને કેવી રીતે આગળ વધાવે એ જોવાની જરૂર છે. અને મને લાગે છે કે જે મેં બે ભાઈઓ સાથે વાત કરી છે અને જે ડિઝાઇન્સ જોઈ છે.
हमें बहुत खुशी हो रही है कि आज हमारे साथ मल्लिका साराभाई हमारे साथ हैं और हम इंद्रिया का सेकंड स्टोर अहमदाबाद में लॉन्च कर रहे हैं। ये इंडिया में हमारा 12th store है। आज इनफैक्ट हम दो स्टोर्स लॉन्च कर रहे हैं, एक साउथ एक्सटेंशन में इन दिल्ली में और एक यहाँ पे, तो हमें उसकी बहुत खुशी है। इंद्रिया एक ऐसा ब्रांड है जो चाहता है कि वो जो इंडिया में जो कारीगरी है, जो स्पेशली ज्वेलरी की कारीगरी है, हम उसको सेलिब्रेट करें, हम उसको लोगों के सामने लाएं, स्पेशली यंग लोगों के लिए जो कारीगरी लोग भूल रहे हैं। हम चाहते हैं कि यंग लोग भी हमारी कारीगरी को, ज्वेलरी की कारीगरी को सेलिब्रेट करें। दुनिया भर में एक्चुअली इंडिया की कारीगरी ज्वेलरी में सेलिब्रेट होती है, पर थोड़ा सा ऐसे हमें लग रहा है कि जो यंग लोग हैं वो उसको ज़्यादा कम अप्रिशिएट कर रहे हैं। हम चाहते हैं कि वो अप्रिशिएट करें, इसलिए हम ऐसे डिज़ाइंस ला रहे हैं जो ना कि ट्रेडिशनल हैं बट ऑल्सो हमारी इंडियन कारीगरी को यूज़ करके थोड़े मॉडर्न डिज़ाइंस भी हम ला रहे हैं ताकि लोग इसमें पहन सकें। हमारे हर स्टोर में इसलिए बहुत ज़्यादा असॉर्टमेंट होती है, बहुत ज़्यादा डिज़ाइंस होते हैं ताकि हर पर्सन के लिए कुछ ना कुछ उनको मिलेगा। और इसलिए हम बहुत खुश हैं कि आज हम ऐसा एक और स्टोर हम यहाँ अहमदाबाद।